મારું નામ નીતાબેન ઈશ્વરભાઈ પરમાર છે. નગરપાલિકાએ જે આ થેલી બનાવવાનું આયોજન કર્યું છે એ બહુ સારું છે. પર્યાવરણ મુક્ત થવા માટે કાપડ, પ્લાસ્ટિકની થેલીને દૂર કરવાનું અને કાપડની થેલીનો ઉપયોગ કરવો એ બહુ સારું છે ને શહેરીજનોએ આનો અમલ કરવો જોઈએ અને જે નગરપાલિકાએ આ કામ કર્યું છે એ બહુ સારું છે અને બહેનોએ પણ બહુ સરસ કામ કર્યું છે. અમે જૂના કપડાં લઈને આવ્યા તો બેને વિના મૂલ્યે અમને થેલીઓ બનાવી આપી છે.
મારું નામ લેઉવા શકુંતલાબેન છે. 3 જૂનથી નગરપાલિકા ટાઉન હોલ ખાતે આ થેલી, જૂના કપડામાંથી થેલી બનાવવાનું કામ ચાલુ છે. તે જાણ્યા બાદ અમે આવ્યા છીએ અને અમારી થેલી બનાવી છે. નગરપાલિકાનો હેતુ છે કે પ્લાસ્ટિકની થેલીનો વપરાશ ઓછો થાય અને શહેરીજનો કાપડની થેલીનો ઉપયોગ કરતા થાય તેવું સખી મંડળની બહેનો દ્વારા વિનામૂલ્યે સ્થળ ઉપર થેલી બનાવી આપવામાં આવે છે.
મારું નામ શીતલબેન છે. 3 જૂનથી મોડાસા નગરપાલિકામાં મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે જૂના કપડામાંથી થેલી બનાવવાનું કામ ચાલુ છે. તે જાણ્યા બાદ અમે અહીંયા જૂના કપડાની થેલી બનાવવા માટે આવ્યા છીએ. નગરપાલિકાનો હેતુ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય અને શહેરીજનો કાપડનો ઉપયોગ કરે અને આ સખી મંડળની બહેનો સ્થળ ઉપર જ વિનામૂલ્યે આ થેલી બનાવી આપે છે.
મારું નામ પારુલબેન હિતેશકુમાર રાજવી છે. અમે ગુરુકુળ સ્વસહાય જૂથમાંથી ચાર બહેનોને અહીંયા મોડાસા નગરપાલિકા દ્વારા માય થેલી ઇન્વેટ માટે અહીંયા જોડાણ માટે અહીંયા મોડાસા ટાઉન હોલ ખાતે ટાઉન હોલમાં બેસીએ છીએ. ત્યાં આગળ દર ગુરુવાર અને શુક્રવારના રોજ દર સવારે 10થી 2 અને 3થી 6 ત્યાં આગળ બેસીએ છીએ અને અત્યાર સુધી 3 જૂનથી અત્યાર સુધી અમે 1200થી વધુ ઠેલી સીવીને આપીએ છીએ. અમારો રોજ એક બેનનો રોજ 449 છે.